ચાલો તો આપણે બાળકો રમાડવાની છે મસ્ત સંખ્યાની ગેમ. આજે શેની રમવાની છે ગેમ? સંખ્યાની ગેમ રમવાની છે. હું જી તમારે બબેના વારા લઈશ, પછી તમારે આમાં રાઉન્ડ ફરવાનો છે અને હું પછી એક સંખ્યાનું નામ બોલીશ. દાખલા તરીકે હું ચાર બોલું તો તમારે બે માંથી જેને ચાર પહેલા વહેલા ઉપાડી લે ને ગેમ જીતી જશે. બરોબર છે? ચાલો રેડી? તો પેલા વેલા છે ને રુતમભાઈ આવશે અને દેવરાજભાઈ આવશે. ચાલો આવી જાઓ. ચાલો દેવલભાઈ ને રુતમભાઈ અહીંયા જો, અહીંયા છે ને વંશિકાબેન ખંજરી વગાડશે. ખંજરી વાગે ને ત્યાં સુધી તમારે ગોળ ગોળ રાઉન્ડ ફરવાના છે. પછી ખંજરી બંધ થઈ જાય ને એટલે તમારે હું સંખ્યા બોલું ને સંખ્યા તમારે ઉપાડીને દેખાડવાની છે કે આ એક છે, બે છે. બરોબર છે? ચાલો રેડી, સ્ટાર્ટ. ચાલો રુતમભાઈ પાંચ ગોતો. દેવલભાઈ તમે પણ ગોતજો, પાંચ ક્યાં છે એ મને જી પેલા બતાવી દે ને પાંચ ગોતીને જીતી જશે. જોવો એમાં પાંચ ક્યાં છે? હવરો કરો પાંચડો ઓલી કોર. ચાલો તો દેવરાજભાઈએ પાંચ ગોતી દીધા છે. Very good. ચાલો દેવરાજભાઈ તાલી પાડી દો. દેવરાજભાઈ જીતી ગયા છે. ચાલો મૂકી દો અને તમે બે બેસી જાઓ. ચાલો સરસ હો, વેરી ગુડ. ચાલો તો હવે છે ને ભાર્ગવભાઈ અને લક્ષિતભાઈ આવી જાય. ચાલો રેડી? સાત. તમારે સંખ્યા બતાવવાની છે સાતની. રોંગ. નીચે મૂકી દો લક્ષિતભાઈ. રોંગ. તમે એકડા બોલો છો ને તો એમાં જ એક સાત ગોતવાના છે. જે પેલા ગોતીને બતાવશે ને એ જીતી જશે. રોંગ. ગણતરી કરો સાત શેમાં છે. Very good. ચાલો તો ભાર્ગવભાઈ તાળી ઉપાડી દો. ગણતરી કરવાની એમાં જો આપ્યા જ છે ઓપ્શન. વેરી ગુડ. ચાલો મૂકી દો. સરસ. ચાલો બેસી જાઓ. ચાલો હવે વિરેન્દ્રભાઈ ને વિવેકભાઈ આવી જાય. ચાલો રેડી?
લીટી ઉપર જ ચાલજો. લીટીની બાયણે હાલવાનું, લીટીની બાયણે એટલે લીટી વિખાઈ ન જાય. વિવેકભાઈ છેટા હાલો થોડાક. ત્રણ, એમાં એક સંખ્યા મેં ત્રણ ની બોલી ને ગોતીને બતાવો. જે પેલા બતાવશે ને જીતી જશે. એમાં ત્રણ ક્યાં છે? વેરી ગુડ. ચાલો વિવેકભાઈએ ત્રણ બતાવ્યા, આમ વરખી રાખો આમ. જોવો આ ત્રણ છે. કેટલી બિલાડી છે? ત્રણ. તો તાલીઓ પાડી દો વિવેકભાઈ ની. વિવેકભાઈએ પેલા શોધી કાઢ્યું. વેરી ગુડ. ચાલો બેસી જાઓ, સરસ. ચાલો ચાલો યાનિકભાઈ ને વિશ્વરાજભાઈ આવી જાય. ચાલો એક. Very good. ચાલો યાનિકભાઈ એક જ ગાયામાં એક ગોતી કાઢો. ચાલો તાલી પાડી દો, યાનિકભાઈ જીતી ગયા છે. વેરી ગુડ. ચાલો બેસી જાઓ. ચાલો હવે દેવલભાઈ અને સંજયભાઈ આવી જાય. ચાલો ઊભા રહી જાઓ. ચાલો રેડી? આઠ. રોંગ. જેમાં જાજી વસ્તુ હોય ગણો, ગણતરી કરવાનો, ગણતરી કરો કઈ વસ્તુ જાજી છે ગણવાના. આઠ ક્યાં થાય છે? વેરી ગુડ. સંજયભાઈ ની તાલી પાડી દો. વેરી ગુડ, ખૂબ સરસ. ચાલો મૂકી દો, મસ્ત. ચાલો પૂજાબેન અને બાવરીબેન આવી જાય. ચાલો રેડી? ચાર. રોંગ. ચાર વસ્તુ ગણો, એમાં ચાર તમારે ગણતરી કરવાની છે. મૂકી દો, એક છે. પૂજાબેન ગણતરી કરીને ગોતો, ગણતરી કરો. ચાલો ગોતો જોઈને ક્યાં છે ચાર? ગણતરી કરી લ્યો, એવું લાગે તો ચાર ગણ લ્યો વસ્તુ, એમાં ચાર ચાર વસ્તુ છે.
Very good. ચાલો પૂજાબેન તાલી પાડી દો. વેરી ગુડ, સરસ. ચાલો હવે વિરાટભાઈ ને યશભાઈ આવી જાય. ચાલો રેડી? ઓલી કોરથી નવ. વેરી ગુડ. ચાલો યશભાઈ ને નવ, તાલી પાડજો. યશભાઈ જીતી ગયા છે, ગણતરી એને આવડી ગઈ છે. વેરી ગુડ, સરસ હો. ચાલો બેસી જાઓ. ચાલો તો તમને સમજાઈ ગયું આ ગણતરીની ગેમ હતી. શેની? તમારે ગણતરી કરીને અને અક્ષર ઉપાડવાના હતા, બરોબર? ચાલો મજા આવી બધાને? તાલીઓ પાડ દ્યો, ફૂલ બનાવી દ્યો. ચાલો તો જો બાળકો બધાય માથા ઉપર હાથ રાખીને બેઠા છે અને બાળકો નાસ્તો દેવાનો ટાઈમ થઈ ગયો છે ને આપણે મસ્ત પુલાવ રેડી કરી લીધા છે, ચણા રેડી કરી લીધા છે. જો અહીંયા મસ્ત આપણે ચણા રેડી કરી લીધા છે, અહીંયા મસ્ત પુલાવ રેડી કરી લીધા છે. તો ચાલો બાળકોને નાસ્તો આપી દઈએ. બધા બાળકોને ડીશો આપી દીધી છે ને અહીંયા જો મસ્ત આપણે પુલાવ રેડી કરી લીધા, ચણા ચમચી રેડી કરી લીધી. ચાલો બાળકો નાસ્તો આપી દઈએ. ચાલો તો બપોરનો નાસ્તો પુલાવ અને ચણા છે, તો બાળકોને પુલાવ અને ચણા આપી દીધા છે ને બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. ચાલો ફિનિશ કરો, ઘરે જવું છે બધાને, તો ફિનિશ કરો. ચાલો ચાલો તો બપોરનો નાસ્તો ચણા અને પુલાવ છે ને બાળકો નાસ્તો આપી દીધો છે, બાળકો બધા એની મસ્તીમાં ખાઈ રહ્યા છે. તો તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો? લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો. મળીશું નવા બ્લોગ સાથે. બાય.